અયોધ્યા નગરીમાં પ્રભુ શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર કડી બન્યું છે પ્રભુ શ્રી રામ ભક્તિમય બન્યું છે, જેમાં કડીમાં રામ, લક્ષ્મણ અને સીતા વેશભૂષા પહેરી શ્રી રામ અક્ષત યાત્રા નીકળી હતી. આ યાત્રામાં વેશભૂષામાં પ્રભુ શ્રી રામના પરિવાર બન્યા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા, જેમાં કડી શિવસેના, બજરંગ દળ અને આરએસએસના કાર્યકર્તાઓએ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાયા હતા.
સૌપ્રથમ તો હિન્દુ હૃદય સમ્રાટ વંદનીય શ્રી બાલાસાહેબ ઠાકરેજીના એક સપનું હતું કે રામ જન્મભૂમિ અયોધ્યાની અંદર એક રામલલ્લાનું એક ભવ્ય મોટું મંદિર બને. એ મંદિર આજે ભારત દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહજીએ હિન્દુ હૃદય સમ્રાટ માન્ય શ્રી બાલા સાહેબનું સપનું સાકાર કર્યું. મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને શિવસેનાના મુખ્ય નેતે માનનીય શ્રી એકનાથજી શિંદેજીએ રામલલ્લાના મંદિર નિર્માણનો એક 11 કરોડ રૂપિયાનો ચેક ડ્રાફ્ટ આપેલ છે. એનું પણ અમને ખૂબ ગર્વ છે અને ખૂબ ખૂબ અભિનંદન. શિવસેના હિન્દુ હૃદય સમ્રાટ માનનીય શ્રી બાલા સાહેબ એક ભગવા સાથે જોડાયેલું છે અને આખા ભારત દેશની અંદર આજે રામલલ્લાનું જે મંદિરનું નિર્માણ 22 જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, તો એક આનંદનો ઉત્સાહ અનેરો રામ રાજ્ય બનવા જઈ રહ્યું છે.